હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું હેલ્ધી જ્યુસ. હેલ્ધી જ્યુસ બનાવવા માટે મેં બીટ લીધું છે, ગાજર, દાડમના દાણા અને ડ્રેગન ફ્રૂટ લીધું છે અને ચાટ મસાલો અને સંચળ મીઠું લીધું છે. તો આપણે જ્યુસ બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં આપણે નાખીશું દાડમ. તો દાડમ નાખ્યા પછી આપણે જ્યુસર ચાલુ કરી દઈશું. હવે આપણે નાખીશું ડ્રેગન ફ્રૂટ. ચાલુ. તો ડ્રેગન ફ્રૂટ નાખવાનું છે. પછી નાખીશું આપણે બીટ. હવે નાખીશું આપણે ગાજર. તો આપણો જ્યુસ રેડી થઈ ગયો છે. આપણો જ્યુસ રેડી થઈ ગયો છે. તો આપણે એમાં એક ચપટી જેટલો ચાટ મસાલો નાખીશું અને એક ચપટી સંચળ મીઠું નાખીશું અને આ આપણે મિક્સ કરી દઈએ અને આપણે ગ્લાસમાં સર્વ કરી દઈએ. જો હાલમાં ભાદરવા મહિનામાં બીમારીનું પ્રમાણ વધારે હોય છે, માટે આ જ્યુસ ભરપૂર પ્રમાણમાં વિટામિન અને પ્રોટીન ખૂબ હોય છે, માટે આ જ્યુસથી આપણે રોગપ્રતિકારક શક્તિ વધે છે. તમે પણ આ જ્યુસ જરૂરથી બનાવજો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.